નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આપની સાથે હું છું શિવાની. અમેરિકાની આજે વાત કરવી છે ડે સ્પેશિયલમાં, કારણ કે અમેરિકામાં હિન્દુઓની લાગણી દુભાવવાની ઘટના સામે આવી છે. હવે આ ઘટના પહેલીવાર નહીં, અનેક વખત આ ઘટના બની છે, તેમ છતાં પણ વારંવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. હવે આ તમે વિચારતા હશો કે આ ઘટના કઈ છે. ઘટના એ છે કે આપણે જે હિન્દુ ધર્મ કે જેમાં આપણે આપણા દેવી દેવતાઓને પૂજતા હોઈએ છીએ, આપણા જે ભગવાન હોય છે તેમને પૂજતા હોઈએ છીએ, તમામ દેવી દેવતાઓની આપણે તમામ ધાર્મિક વિધિ અનુસાર પૂજા અર્ચના કરતા હોય છે. હવે એવા એ જ આપણા દેવી દેવતાઓની પૂજા અર્ચના આપણે અહીંયા કરતા હોઈએ અને એ જ દેવી દેવતાઓને જ્યારે કહીએ કે જે મોજા છે, જે ડોરમેટ છે, એમાં તેમની પ્રિન્ટ છાપવામાં આવે તો આ જે પ્રકારની ઘટના અમેરિકામાં બની છે. અમેરિકામાં એક કંપની દ્વારા ભગવાન ગણેશજીની જે ફોટો છે, ભગવાન ગણેશજીની જે આપત્તિજનક પ્રિન્ટવાળા જે પ્રોડક્ટ્સ છે તેના ઉપર છાપવામાં આવ્યા, જેને કારણે હિન્દુ સંગઠન દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને સાથે હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન દ્વારા આને ટ્વીટ કરવામાં આવી આને લઈને, અને તેમના જે પ્રેમકુમાર રાજ છે તેમના દ્વારા, એટલે કે કહીએ કે હિન્દુ અમેરિકન ફાઉન્ડેશનના જાગૃત મેમ્બર દ્વારા આ ટ્વીટ કરીને તેમને જાણકારી આપવામાં આવી સામે કે આ પ્રકારની ઘટના બની છે, જેના કારણે હિન્દુ સંગઠન અને હિન્દુ લોકોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. હવે જે ધાર્મિક ચિહ્નો છે તેના પ્રિન્ટને લઈને અનેકવાર વિવાદો થયા છે. 2016માં પણ આ પ્રકારની ઘટના બની હતી કે જેમાં લક્ષ્મીજીના જે ફોટો છે, લક્ષ્મીજીનો ફોટો ડોરમેટ ઉપર છાપવામાં આવ્યો હતો. આવી એક નહીં અનેકો ઘટના બનતી આવે છે, ત્યારે હિન્દુ સંગઠન કે જેને મજબૂત સંગઠન માનવામાં આવે છે, આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ અમેરિકામાં સર્જાતી હોય, આપણે મોટી મોટી વાતો કરતા હોય છે, અમેરિકામાં પણ ઘણા હિન્દુઓ સ્થાપિત છે, ઘણા હિન્દુઓ ત્યાં જઈને વસવાટ કરે છે, દરેક જગ્યાએ અત્યારે આપણા હિન્દુ લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ એ હિન્દુ વસવાટો કરનારા લોકો અને અહીંયા રહેનારા લોકોમાં પણ જ્યારે ધાર્મિક લાગણી દુભાય અને આ પ્રકારના જ્યારે આપણા ભગવાન અને દેવી દેવતાઓની પૂજા કરતા હોય અને એમના જ આ ફોટો આ પ્રકારની વસ્તુઓમાં જ્યારે પ્રિન્ટ કરવામાં આવે ત્યારે ક્યારે આ પ્રકારના નિર્ણયો પર રોક લાગશે? અને જ્યારે અનેકવાર ઘટના બનતી હોય શું ત્યારે તેના ઉપર રોક લાગવી કેટલી જરૂરી બને છે? અને ત્યારેના જે હિન્દુ સંગઠન છે તેમના દ્વારા પણ માંગણી ઘણીવાર કરવામાં આવે છે, તેમ છતાં પણ પરિણામ કોઈ પણ પ્રકારે જોવા મળ્યું નથી, પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. ત્યારે એના વિશે જ આજે આપણે વાત કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે લક્ષ્મણદેવસિંહ ચુડાસમા કે જેઓ વીએચપીમાંથી જોડાયા છે. લક્ષ્મણદેવસિંહજી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જય શ્રી રામ.
લક્ષ્મણદેવસિંહજી, જે આ આપણે ઘટના જોઈ રહ્યા છે, તમામ અત્યારે આપણી સાથે સંકળાયેલા તમામ લોકો, તમામ હિન્દુ ધર્મના લોકોની લાગણી અત્યારે દુભાવવાની આ ઘટના કે આપણા દેવી દેવતાઓના જે પ્રિન્ટ છે તે દરેક કહી શકાય આપત્તિજનક વાળી પ્રોડક્ટ્સ ઉપર છાપેલા જોવા મળ્યા. હવે આ પ્રકારની જયારે પ્રોડક્ટ સામે આવતી હોય ત્યારે તમામ લોકોની ધાર્મિક લાગણી દુભાતી હોય છે, ત્યારે આના વિશે સૌપ્રથમ તો શું કહેશો આપ?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આવી જે કઈ ઘટના ઘટતી હોય એના ધાર્મિક સંગઠન હોવાના નાતે અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને ભવિષ્યમાં આવું ન બને એના માટે અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને ખાસ કરીને વિદેશ નીતિના આપણા જયશંકરજીને જણાવવાનું કે તેઓ આંતરરાષ્ટ્રીય રીતે આનો સંપૂર્ણપણે અમેરિકાની સરકારને વાત કરીને વોલમાર્ટને સખત ચેતવણી આપી અને હિન્દુઓનું થતું અપમાન બંધ કરાવવાનો પ્રયત્ન કરે.
હમ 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 બિલકુલ.
અને આ એક વિશ્વ લેવલે એક જાણી જોઈ સોચી સમજી ચાલ ચાલવામાં આવે છે કે હિન્દુ ધર્મના દેવી દેવતાઓને અપમાનિત કરવાનો એક સ્પેશિયલ રેશિયો છે. આ વોલમાર્ટનો આ ચોથો પાંચમો બનાવ છે. આ પહેલા પણ એને લક્ષ્મીજીના ચિત્રો દોર્યા હતા.
જી.
અને આ જે કઈ ઘટનાઓ ઘટે છે એ હિન્દુ ધર્મ અને હિન્દુ પ્રજા, હિન્દુસ્તાનના લોકોને ચેક કરવા માટે કરતા હોય એવું મને લાગે છે.
હમ
દુનિયાની અંદર બીજા ઘણા બધા ધર્મો છે, કેમ એના કોઈ દેવતાઓ, એના કોઈ ચિહ્નો ઉપર આવું કાર્ય કરવામાં નથી આવતું? આપણે સનાતન હિન્દુ ધર્મ બહુ સોફ્ટ છે, બહુ ઉદાર છે.
હમ
આ ઉદારતાનો આ ગેરલાભ લેવામાં આવે છે અને ખાસ કરીને વિશેષ કરીને જે વિદેશોમાં હિન્દુઓ રહે છે તેમને અપમાનિત કરવા માટેની આ સ્પેશિયલ પ્રવૃત્તિ છે.
હમ જી.
આ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. અને ખાસ કરીને વોલમાર્ટનું ફ્લિપકાર્ટ જે ભારતની અંદર એના પ્રોડક્ટ લોન્ચ કરે છે એને પણ ચેતવણી આપીએ છીએ કે એ પણ વોલમાર્ટને જાણ કરે કે ભાઈ, આ તમે જે કંઈ ચંપલ અને જે વેચી રહ્યા છો એ તાત્કાલિક બંધ કરો, જેથી અમારા ધંધાને નુકસાન થાય, નહીં તો પછી ફ્લિપકાર્ટનો બહિષ્કાર કરવાનું એલાન આપવામાં આવશે.
હમ હમ જી બિલકુલ. અને લક્ષ્મણદેવસિંહજી, આ જે ઘટના છે આ પહેલી વાર નથી બની, અનેક વાર આપણે તમે પણ વાત કરી એમ, અને લક્ષ્મીજીના જે ફોટો હતો તે ડોરમેટ ઉપર છાપવામાં આવ્યા અને પહેલા 2018માં ગણેશજીની ફરી એક વખત સેન્ડલ અને ચપ્પલ ઉપર તેમની પ્રતિમા છાપવામાં આવી. ત્યારે હિન્દુ સંગઠન દ્વારા વારંવાર જયારે આ મુદ્દો ઉઠાવવામાં આવે તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી, કોઈ પણ પ્રકારના પગલા નથી લેવાતા અને આ જ પ્રકારની ઘટના આજે પણ આ બની છે. ત્યારે શું હિન્દુ સંગઠનને ધ્યાનમાં નથી લેવામાં આવતું? શું તેમની માંગણીઓ છે તેમને નથી સ્વીકારવામાં આવતી?
ના, આમાં ખરેખર કેવું છે કે આપણી સરકારે આ બાબતમાં સખત પગલા લેવા જોઈએ. તમે જુઓ કે ચલચિત્રથી લઈ અને ઘણી બધી જગ્યાએ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવે.
હમ
એક તમને દાખલો આપું કે ફ્રાન્સની અંદર એક કાર્ટૂન દોરવામાં આવે છે અને એ પ્રેસના જે લોકો હોય છે એના પર ફાયરિંગ કરી અને હુમલો કરવામાં આવે છે અને આખી દુનિયામાં સરઘસો નીકળવામાં આવે છે. તો હિન્દુ પ્રજાએ આ બાબતમાં જાગૃત થઈ અને સખત પ્રતિસાદ આપવો પડે.
હમ
હમણાં સાઉથની અંદર આપણી જ સરકાર, આપણા જ લોકોએ હિન્દુ ધર્મને મેલેરિયા કીધો હતો. તો આ જે પ્રવૃત્તિ ચાલી રહી છે એ કહેનાર ક્રિશ્ચિયનો છે, સાઉથમાં કહેનાર, તો ખ્રિસ્તી ધર્મ તરફથી પણ એક ઇનડાયરેક્ટલી ફંડ પ્રોવાઈડ કરી અને આ પ્રવૃત્તિ કરવામાં આવે છે અને ધર્માંતર માટે લોકોને ઇનડાયરેક્ટલી ઉશ્કેરવામાં આવે છે.
હમ
તો આ બધી જે કઈ પ્રવૃત્તિ થાય છે એની અંદર હિન્દુ સંગઠન, ખાસ કરીને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તો સંપૂર્ણપણે આના માટે વિરોધમાં જાહેરમાં હોય જ છે.
હમ
છતાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે પણ આ બાબતમાં નોંધ લઈ અને પૂજ્ય ભાગવતજીએ પણ આ બાબતમાં સખત ટિપ્પણી કરવી પડશે, તો જ આ સરકાર ધ્યાનમાં લેશે અને તો જ વિદેશના આપણા વિદેશ પ્રધાન આ બાબતમાં ત્યાંની સરકારને જાણ કરશે તેવી અપેક્ષા રાખું.
જી બિલકુલ. લક્ષ્મણ દેવસિંહજી, જ્યારે આ પ્રકારની ઘટના આપણે વારંવાર બનતી હોય તેવી રીતે વાત કરી રહ્યા છે, ત્યારે કોઈ પણ જ્યારે હિન્દુ ધર્મની લાગણી દુભાય, સાથે સાથે અન્ય દેવી દેવતાઓની પણ લાગણી ના દુભાય તે માટે આપણે લાગે છે કે કોઈ પણ પ્રકારના એવા નિયમો લાવવા જોઈએ કે જેને કારણે આપણી હિન્દુ ધર્મની લાગણી ના દુભાય, સાથે અન્ય ધર્મોના જે ભગવાન હોય છે, દેવી દેવતાઓ તેમના હોય છે, તેમની લાગણી પણ ના દુભાય. કારણ કે વાત કરીએ તો 2024માં શીખ ધર્મના જે આકાર હોય છે તેનું પણ ટોપીમાં તેની પ્રિન્ટ છાપવામાં આવી. 2019માં શ્રી દરબાર સાહેબ છે તેમની જે પ્રતિમાની જે છાપ છે તે ટોયલેટ સીટને એના ઉપર છાપવામાં આવી. એટલે દરેક વ્યક્તિના, દરેક જે દેવતા હોય છે, દરેકના જે ભગવાન હોય છે, એમની સાથે જેમના જે પ્રતિમા છે ત્યારે આ પ્રિન્ટ કરવામાં આવે ત્યારે કેટલી આ ગંભીર બાબત કહી શકાય ને આ ગંભીર બાબતની નોંધ લેવી કેટલી જરૂરી બની છે?
આમાં બેન એવું છે કે સનાતન હિન્દુ ધર્મ જે માઇલ્ડ છે, જે બહુ વિશાળ ઉદારત્વ ધારણ કરે છે અને એમાંથી જ બીજા બધા ઘણા બધા હિન્દુઓના પંથ નિર્માણ થયું છે, જેના લીધે બધા એવું માને છે કે આ આપણે વસુધૈવ કુટુંબકમમાં માનીએ છીએ, એના લીધે આ તકલીફ છે.
હમ હમ
માન લો ભારતના ભાગલા થયા ત્યારે ધર્મ આધારિત જો ભાગલા થયા તો આ દેશને ધર્મ આધારિત બનાવવામાં આવ્યો હોત તો એના બંધારણમાં એના નિયમો લાગ્યા હોત કે ભાઈ આવી દેવી દેવતાઓ કે એના ચલચિત્રો આના વિશે આવું અભદ્ર નહીં કરવું, નહીતર એના માટે સજા કરવામાં આવશે.
હમ
આવી કોઈ ઘટના બની જ નથી, કારણ કે આપણે એવું માનતા હતા કે આપણે સારા છે તો જગ સારું છે, આપણે સારું વિચારીએ છીએ તો જગ વિચારશે, આપણે વસુધૈવ કુટુંબ માનીએ છીએ તો જગ માનશે.
જી જી
પણ ખરેખર એવું નથી. આજે તમે જુઓ કે જ્યાં જુઓ ત્યાં યુદ્ધ ચાલી રહ્યા છે, જ્યાં જુઓ ત્યાં ક્રિશ્ચનવાદ ચાલી રહ્યો છે, ધર્માંતર આ દેશમાં કેવડું મોટું ચાલી રહ્યું છે.
હમ
આદિવાસી પછાત વિસ્તારમાં આર્થિક બાબતોથી લઈ ખોટા ખોટા રીતે તૈયાર કરી અને ધર્માંતર કરવામાં આવે છે. અને ખાસ કરીને આજે પ્રિન્ટ મીડિયામાં કે આજે આ જે ચિત્રો બનાવવામાં આવે છે એ હિન્દુ ધર્મને ચેક કરવામાં આવે છે કે નવી પેઢી એનો કેવો પ્રતિસાદ આપે છે.
હમ હમ
તો હવે આ લોકોને ખબર નથી કે નવી પેઢી સોશિયલ મીડિયાથી બહુ જાગૃત થઈ ગઈ છે. અને તમે જુઓ કે ત્યાંની હિન્દુ પ્રજાએ પણ બહુ મોટો વિરોધ કર્યો છે.
જી
સનાતન હિન્દુ ધર્મનો પ્રભાવ કેવો છે કે જે હરે રામ હરે કૃષ્ણ કે જેની અંદર મોટા ભાગે વિદેશીઓ છે, જે આપણા ધર્મથી પ્રભાવિત થઈ અને હિન્દુ ધર્મને અપનાવે છે.
હમ હમ જી
અને એના લીધે જે ક્રિશ્ચિયન લોબી છે એ ખાસ કરીને હું બહુ સભાનપણે જાહેર કરું છું કે ખાસ કરીને જે રીતે તમારા હરે રામ હરે કૃષ્ણનું નામ ચાલે છે, આજે બાંગ્લાદેશમાં પણ તમે જુઓ કે હરે કૃષ્ણ મંદિર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એના સંતને પૂરી દેવામાં આવ્યા.
હમ હમ
તો આ શું છે કે એક જે પ્રભાવ છે હિન્દુ ધર્મનો વિશ્વની અંદર, સારું જીવન ધોરણ બનાવવા માટેનો જે પ્રભાવ છે એનો વિરોધ થઈ રહ્યો છે.
હમ હમ હમ
આજે ત્યાંના જે નવા ટ્રમ્પ પ્રમુખ ચૂંટાઈને આવ્યા એની કેબિનેટમાં પણ જે છે હિન્દુ ધર્મ અંગીકાર કરેલ ત્યાંના ફોરેનર છે.
હમ હમ
આ બધી જે ઘટનાઓ બને છે એની આડઅસરો આવી આવે છે કે તમારા ચંપલ ઉપર, બિકની ઉપર હિન્દુ ધર્મના દેવતાઓના ચિત્ર દોરી અને તમને સંકુચિત બનાવવા, તમારો વિરોધ કરવો, તમારા જે ધર્મ અપનાવે છે એને નિરાશ કરવા, આવું એક મોટું ષડયંત્ર વિશ્વ લેવલે ચાલે છે.
હમ જી હમ
તમે જુઓ તો કડી કલોલ બાજુ ઊંટડી માતાના નામે ખ્રિસ્તી ધર્મ પ્રચાર કરવામાં આવે, આ બધું ઘણું બધું ચાલે છે.
હમ
પણ એની અંદર શું છે કે આપણી સરકાર, ખાસ કરીને હું તો કહું ભારત સરકાર આ બાબતમાં નોંધ લઈ અને વિવિધ કાયદાઓ બનાવવા જોઈએ.
હમ હમ
અમે પણ વચ્ચે પણ રજૂઆત કરી હતી કે જે ધર્મ પરિવર્તન કરે એને
હમ
એને અનામતનો લાભ નહીં મળવો જોઈએ. તો ખ્રિશ્ચનો મુસ્લિમ બની જાય છે, અરે આદિવાસીઓને મુસ્લિમ બનાવવા, ખ્રિશ્ચન બનાવવા અને રાજકીય લાભ લેવો, આવું એક મોટું ષડયંત્ર આ દેશમાં ચાલે છે અને એના સ્વરૂપે આવું બધું વિદેશમાં આજે પ્રચાર કરવામાં આવે છે.
હમ
તો આની અંદર દરેક હિન્દુએ જાગૃત થવું પડશે, સરકારે બહુ કડક પગલા લેવા પડશે.
જી
અને હું તો કહું કે ભારત સરકારે ગંભીર રીતે ત્યાંની વિદેશ કચેરીને, અમેરિકાની વિદેશ કચેરીને જાણ કરવું પડે, એના વિદેશ સચિવને બોલાવી અને એમને ધબડાવવા પડે, ગભરાવા પડે, એમને દબડાવવા પડે.
હમ
એ જેમ આપણા વિદેશ સચિવોને બોલાવીને બીજા દેશો દબડાવે જેમ કરવું પડે, તો જ તમારી તાકાત ઉભરશે ને તો જ હિન્દુઓ બચશે. આવું મારું માનવું છે.
જી બિલકુલ. અને આપણી સાથે ડોક્ટર દિલીપ શર્મા કે જે હિન્દુ વાહિની સંયોજકમાંથી જોડાઈ ગયા છે. દિલીપજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
નમસ્કાર, ધન્યવાદ.
રીતે આપણે અત્યારે ચર્ચામાં કરવી એટલી મહત્વની બને છે, કારણ કે આ એક નાની બાબત નથી, આ બહુ મોટી બાબત કહી શકાય તમામ હિન્દુ ધર્મના લોકો માટે કે જેમના દેવી દેવતાઓની જે આ પ્રકારે આપત્તિજનક પ્રોડક્ટ્સ ઉપર તેમની પ્રિન્ટ છાપવામાં આવે છે. જે અમેરિકાની જે આ કંપની છે તેના દ્વારા વારંવાર આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે. વારંવાર હિન્દુ સંગઠન જાગૃત થઈને તેના મામલે જાગૃત કરવાનો પ્રયાસ કરતી હોય છે, પરંતુ તેમ છતાં પણ દર વર્ષે આ પ્રકારની ઘટના સામે આવે ત્યારે કેટલી શરમજનક બાબત કહી શકાય આપણા માટે, કારણ કે આપણા હિન્દુ દેવી દેવતાઓની આ પ્રકારે પ્રિન્ટ આપત્તિજનક વાળા પ્રોડક્ટ્સ ઉપર મળી આવે ત્યારે.
હા, જરૂર બેન, જેમ આપણા વીએચપીના ભાઈએ અત્યાર સુધી જે કીધું એનાથી પૂર્ણ રૂપથી એનું સમર્થન કરું છું.
હમ
અને આવી ઘટનાઓને આપણે સખત રીતે અમે એઝ અ હિન્દુ સંગઠન વખોડી કાઢીએ છીએ. બીજું કે હિન્દુ આપણે સહિષ્ણુ છે અને ઉદાર સહનશીલ હોય છે, પણ હવે આપણે જાગવાનો ટાઈમ આવી ગયો છે. હવે નહીં જાગીએ તો પછી બહુ લેટ થઈ જશે. જેમ અત્યારે આપણા ભાઈએ કીધું કે બાંગ્લાદેશની ઘટના, તો બાંગ્લાદેશના હિન્દુઓને મારવામાં આવી રહ્યા છે, ત્યાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, તો એના અંદર પણ હવે મતલબ આપણા માટે તો ભારત દેશ જ છે કે આખા વર્લ્ડમાં જેમ જોયું કે બાકી બધું કન્વર્ઝન બહુ જોરદાર ચાલુ થઈ ગયું છે.
જી
હવે આપણે મેન મુદ્દાની વાત કરાવી કે આ લોકો આજે આપણા જે ચિત્રો પર ટોયલેટમાં ઘણી વખત લક્ષ્મીજીની ફોટો, ચંપલ ઉપર ગણેશજીની ફોટો, પછી બિકીની ઉપર છાપે છે કે કોઈ ટોપી ઉપર કરી નાખે છે.
હમ જી
હું આ વોલમાર્ટ છે અને અમેઝન છે એ લોકોને ચેલેન્જ આપું છું કે ભાઈ એ લોકો બીજા ધર્મના કોઈ એવી કોઈ ચિહ્ન હોય કે ચિત્ર હોય એ છાપીને બતાવે ત્યારે એ લોકોને ખબર પડશે આપણે હિન્દુ શું છે, સહિષ્ણુ છે કે ભાઈ આપણે વસુધૈવ કુટુંબકમની ભાવનામાં માનીએ છીએ.
હમ હમ
કે આખો વિશ્વ આપણો પરિવાર છે, આપણે શાંત છે, શાંતિપ્રિય છે, આપણે બધાને પોતાના ભાઈઓ માનીએ છીએ. પણ હવે એમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે, એ નથી રહ્યું. કેમ કે આપણે માનીએ છીએ, સામે વાળા નથી માનતા. એ વારંવાર આપણા હિન્દુઓની ભાવનાને ઠેસ પહોંચાડે છે અને એ તદ્દન ખોટું છે. હવે એ નહીં ચાલે. હું આપના ચેનલના માધ્યમથી આપણે સરકારને અને બધા જ વિશ્વના બધા જ દેશોને એ કહેવા માંગુ છું કે અમારા હિન્દુઓને ટાર્ગેટ ના કરવામાં આવે. હવે મતલબ અમે લોકો આને નહીં ચલાવી લઈએ.
જી.
અને હું આજે યંગ યુથ, આપણી યંગ જનરેશન છે જે બહુ અમેઝન ને બધાથી બહુ શોપિંગ કરે છે, હું એ લોકોને કહ્યું કે ભાઈ આખો વોલમાર્ટ ને અમેઝનની ટોટલ 2 વીકથી બહિષ્કાર કરો. એ અગર આવું કૃત્ય કરે તો જ એ લોકો સુધરશે.
જી.
જેમ કે આવું એ લોકો 2016, 18, 19, 20, 24 આવી ઘણી વખત કરી ચૂક્યા છે. ભૂતકાળમાં પણ આવી ઘણી ઘટનાઓ બનેલી છે અને એ લોકો સુધરવાનું નામ નથી લેતા અને દર વખતે એવું માફી માંગી લે છે કે અમે માફી માંગીએ છીએ અને આવું નહીં થાય.
બિલકુલ.
પછી વારંવાર આવું થાય છે. એટલે વારંવાર થાય ને બેન, તો એને માફી ના કહેવાય, માફી ના અપાય. અને એના અંદર એમને આપણે એને ટોટલ સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ વોલમાર્ટનો, અમેઝનનો, તો જ એમની શાંત ઠેકાણે આવશે.
બિલકુલ.
બસ હું આજ કહેવા માંગુ છું.
જી બિલકુલ દિલીપજી, અને આપણે પણ એ જ વસ્તુ કહી રહ્યા છે કે આ પ્રકારની ઘટના જયારે વારંવાર બનતી હોય ત્યારે જ્યારે આ વસ્તુ જોવામાં કે કોઈ પણ પ્રોડક્ટ છે તે મેન્યુફેક્ચરિંગ થતી હોય ત્યારે શું એ લોકોના ધ્યાનમાં આ પ્રકારની બાબત નહીં આવી હોય કે આપણા હિન્દુ ધર્મના દેવી દેવતાઓ સાથે?
એ લોકોને મેડમ બધું ખબર જ હોય છે. એ લોકો પાછળથી તો માફી માંગે જ છે. એ લોકોને જયારે બનાવે તો એ જ લોકો ઓર્ડર આપતા હોય, એ જ કહેતા હશે ને કે તમે આ રીતે કરો.
જી.
ત્યારે એ લોકો આમાં એ લોકોની મિલી ભગત હોય. હું કહું છું કે આ લોકોનો ટોટલ પણે બહિષ્કાર થાય, જેટલા પણ આવા જે અમેઝન છે, વોલમાર્ટ છે, બીજી પણ આવી જેટલી પણ ઘણી સંસ્થાઓ છે ઓનલાઈન.
હમ. હમ.
અને હું કહું કે આપણા હવે આપણે આદરણીય આપણા પ્રધાનમંત્રી મોદીજી સાહેબે લોકલ ફોર વોકલનો સ્લોગન આપ્યો છે કે ભાઈ આત્મનિર્ભર ભારત, કે આપણે આપણા હિન્દુ ભાઈઓથી જ ખરીદી કરીએ તો આપણો દેશ પણ આગળ આવશે અને એમની રોજીરોટી પણ ચાલશે.
જી. હમ. હમ.
આ આપણે અમેઝન ને બધાથી ખરીદીને આપણે રૂપિયો બહારના દેશમાં જાય છે, એ લોકો અમીર બની ગયા છે અને આપણે, અને એ લોકો જે પ્રોડક્ટ વેચે છે એવી જ આપણી ઇન્ડિયાની પણ કંપનીઓ ઘણી એવી આવી ગઈ છે કે એ લોકો પણ આવી સેમ સેમ મતલબ એવી સેમ પ્રોડક્ટ બનાવે છે.
જી.
પણ આ લોકો તો આપણા ચંપલ ઉપર આપણા ગણેશજીના ફોટો, ટોયલેટમાં, બિકીની ઉપર, આ તો કોઈ પણ હાલતમાં નહીં ચલાવી દેવાય.
બિલકુલ.
અને આ લોકોના ટોટલ બહિષ્કાર કરવો છે.
દિલીપજી, શું લાગે છે એનું શું કારણ હોઈ શકે, શું કારણ હોઈ શકે કે આ પ્રકારે આપણા દેવી દેવતાઓના જે ફોટો છે તે આપત્તિજનક પ્રોડક્ટ્સ ઉપર છાપવામાં આવે છે?
કારણ તો બેન શું છે કે હિન્દુઓને, મેં તમને પહેલા જ કીધું, હિન્દુને સહિષ્ણુ, ઉદાર, સહનશીલ.
હમ.
હિન્દુ બીજા ધર્મો કરતા આપણે વસુધૈવ કુટુંબકમની ભાવનામાં માનીએ છીએ અને આપણે હિન્દુ સહિષ્ણુ છે, સહન કરે છે. પણ એ લોકો વારંવાર આપણી પરીક્ષા લે છે. પણ હવે હિન્દુ જાગી ગયો છે કે આવું બધું નહીં ચલાવી લે. હવે એ લોકોને જાણ મતલબ આ પડવી જોઈએ અને આપણે ટોટલ પણ એ લોકોનો બહિષ્કાર કરીશું તો એ લોકો સુધરશે. એ લોકોને હું તો મારા ટીવી ચેનલના માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એક વોલમાર્ટનો, અમેઝનનો ટોટલ સંપૂર્ણપણે 100% બહિષ્કાર કરો.
એ લોકોની એક પણ પ્રોડક્ટ ના ખરીદે તો ભવિષ્યમાં પણ એ લોકો એક વખત કરતા આવું કૃત્ય કરતા વિચારશે.
જી.
જે એ લોકો ભૂતકાળમાં ઘણા આવું બધા કૃત્ય કરે ફરી માફી માંગી લે છે, એ હવે નહીં ચલાવી લેવામાં આવે.
હમ.
તો ટોટલ પણે સંપૂર્ણપણે બહિષ્કાર થશે ને ત્યારે એ લોકોની અસર ઠેકાણે આવશે, એ લોકોનો બિઝનેસ ટોટલી બંધ થશે.
બિલકુલ. જી. લક્ષ્મણદેવસિંહ, જે રીતે આપણે અહીંયા વાત કરી રહ્યા છે કે આ પ્રકારની પ્રોડક્ટ જે છે તે આ પ્રકારની કંપનીનો આપણે વિરોધ કરવો જોઈએ, દિલીપજીએ પણ એ જ વસ્તુ કહી, પરંતુ આપણે જો વાત કરીએ તો હિન્દુ સંગઠન આટલું બધું મજબૂત છે, ભારતમાં તો મજબૂત છે જ, કારણ કે ભારતની જે એકતા છે તે દરેક આપણે હિન્દુ ધર્મમાં છલકાતી હોય છે અને એટલા જ માટે આપણે ભારત જે છે તે એકતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. ત્યારે આપણા જે લોકો ત્યાં અમેરિકામાં જઈને પણ વસવાટ કરે છે, અત્યારે મોટાભાગનું જે જોઈએ તો હિન્દુ લોકો ત્યાં વસવાટ કરે છે, ત્યાં પણ હિન્દુ સંગઠન મજબૂત છે. તો આ પ્રકારની પરિસ્થિતિ કઈ રીતે ઊભી થાય જ્યારે હિન્દુ સંગઠન જો આટલું જ મજબૂત છે તો આ પ્રકારની પ્રોડક્ટ્સ ઉપર આપણા દેવી દેવતાઓના ફોટો ના હોવા જોઈએ, પરંતુ દર વર્ષે આ પ્રકારની ઘટના બને છે.
આમાં બેન વૈશ્વિક રીતે જોવું પડશે. દાખલા તરીકે ક્રિશ્ચિયનોને, મતલબ અમેરિકા બ્રિટનની અંદર જે ઉદ્યોગપતિઓ છે એ 10% પૈસા ધર્મ માટે ફાળવે તો એમને કોઈ પણ જાતનો ટેક્સ લાગતો નથી.
હમ.
એક આ બાબત ધ્યાન રાખવી પડશે.
જી.
બીજું કે બ્રિટન અને અમેરિકામાં મોટા ભાગના ચર્ચો અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય લઈ અને ત્યાં મંદિરો બનાવ્યા છે.
હમ.
અને હરે રામ હરે કૃષ્ણ જે ફોરેનનું યુનિટ છે એ ત્યાં ધર્મનો, હિન્દુ ધર્મનો, વૈદિક ધર્મનો બહુ મોટો પ્રચાર કરે છે. મેં જેમ કહ્યું કે ટ્રમ્પના કેબિનેટની અંદર જે ફોરેનના મૂળ અમેરિકાના વતની છે એવા જેમણે હિન્દુ ધર્મ અંગીકાર કર્યો છે એવા મીરાબેનને બહુ મોટી પોસ્ટ આપવામાં આવી છે.
હમ.
આજે અત્યારે જે કઈ ઘટના ઘટી, હવે આજે આટલું મોટું ભંડોળ આવે છે આમની પાસે, એ ભંડોળમાંથી એ આવા નુકસાન કરતા હોય છે, એ વેચાઈ જશે એ એવું અગત્યનું નથી હોતું.
હમ.
મૂળ આશય એમનો તમારી વિરુદ્ધ પ્રચાર કરવાનો છે અને એ એટલા માટે જ આ કૃત્ય કરે છે. આના માટે હજી ભારત સરકારે શું કરવું પડે કે અમેરિકાની બધી જ કંપનીઓને ધમકી આપવી પડે કે ભાઈ તમારે ત્યાં તમે આનું નિરાકરણ કરો, નહીતર અમારા દેશમાં જે બી ત્યાંનો જે માલ આવે છે એના પર બહુ મોટું ટેરિફ નાખવામાં આવશે.
હમ.
જો ભારત સરકાર એટલું સક્ષમ થાય અને હિન્દુત્વ બાબતમાં વિચારે, હિન્દુના નામે વોટ લેવાના છે, હિન્દુના નામે સરકાર બનાવવાની છે, બધું જ કરવાનું છે.
હમ. હમ. જી.
એ કહેતો સેફ એ કહેવાનું છે, પરંતુ હિન્દુઓનું અપમાન થાય એ કૃત્ય સામે એમણે કોરડો વીંઝવો પડશે. આવું હું બહુ કહું છું.
જી.
હું તમને એક દાખલો આપું કે ફારૂકી કરીને જે હાસ્ય કલાકાર છે એને હિન્દુ દેવી દેવતાઓની કોમેડી કરતો હતો અને એના બે પ્રોગ્રામ ગુજરાતમાં હતા, તો બજરંગ દળે કહી દીધું કે જો અહીંયા પ્રોગ્રામ થશે તો ફારૂકી અને એ પ્રોગ્રામ એરેન્જ કરનારની કોઈની હાલત ખરાબ કરી નાખવામાં આવશે, અને વેચાઈ ગયેલી ટિકિટો રદ થઈ અને પ્રોગ્રામ રદ કરવામાં આવ્યા.
હમ હમ જી.
એટલે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તો સક્ષમ છે જ.
હમ
આજે અમે સરકાર બનાવવામાં મદદ કરીએ છીએ તો સરકારને કહીએ પણ છીએ કે ભાઈ અમારા નામે, હિન્દુના નામે સરકાર બનાવો છો તો ત્યાં ખો, આવું અમારું સ્પષ્ટ કહેવાનું છે. અને ખાસ કરીને તમને અભિનંદન આપવાનું કે આવી બાબતો તમે ટીવી ઉપર ચર્ચો છો.
જી.
હિન્દુ ક્યારે ક્યારે કોઈને મારવા નીકળતો નથી, ક્યારે હિંસક બનતો નથી, અહિંસક છે.
હમ
આ એનો જ પ્રતાપ છે કે આપણી વિરુદ્ધ આ બધા કાર્ય કરે છે.
જી. ચોક્કસથી, અને એટલે જ કહી શકાય લક્ષ્મણદેવસિંહજી કે આપણા જે સ્વભાવ છે, આપણો જે શાંતપણો જે સ્વભાવ છે કે આપણે આપણા ધર્મની પ્રમાણે આપણે અનુસરીએ છીએ કે આપણે એકદમ શાંત સ્વભાવ અને આપણા જે પૂર્વજો છે તે પણ આવી રીતે શાંત સ્વભાવ વાળા હતા અને એટલા જ માટે થઈને આપણે આ પ્રકારની જયારે ઘટના બનતી હોય ત્યારે તેનો પણ અવાજ ઉઠાવવો જોઈએ, કારણ કે આ જે ઘટના બને છે તે આપણા તમામ હિન્દુ ધર્મના લોકો માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. ભલે વિશ્વનો મુદ્દો હોય કે પછી ભારતમાં સ્થપાતી કોઈ પણ એવી કંપનીનો મુદ્દો હોય, વિશ્વમાં પણ જો આ પ્રકારની કંપનીઓ આપણા દેવી દેવતાઓની આવી રીતે ફોટો જે છે આપત્તિજનક પ્રોડક્ટ્સ ઉપર પ્રિન્ટ કરે છે તો અવાજ ઉઠાવવો જરૂરી છે અને આવી જ રીતે હિન્દુ લોકો એક થઈને આ પ્રકારની પ્રોડક્ટનો બહિષ્કાર કરે તેવી સાથે આ પ્રકારની પ્રોડક્ટ હવે ના છપાય તેવા ચોક્કસપણે પ્રયત્નો કરવા જોઈએ. સરકારે પણ ત્યાંની સરકાર જોડે વાટાઘાટો કરીને આ પ્રકારની પ્રોડક્ટ ઉપર બેન લાવવો જરૂરી બનશે. આ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો જે રીતે હિન્દુ ધર્મની લાગણી વારંવાર દુભાવવાની આ ઘટના બનતી હોય છે કે આપણા દેવી દેવતા હોય છે તેમના જે ફોટો હોય છે આવી રીતે પ્રોડક્ટ્સ ઉપર છાપવામાં આવે, પ્રોડક્ટ ડોરમેટ હોઈ શકે, ટોયલેટ સીટ હોય છે, મોજા હોય છે, ઘણી એવી પ્રોડક્ટ્સ હોય છે કે જેના નામ લેતા પણ આપણને શરમ અનુભવાય અને આ જ પ્રોડક્ટ ઉપર જ્યારે આપણા દેવી દેવતાઓની પ્રિન્ટ છાપવામાં આવે ત્યારે તે જોવું પણ કેટલું શરમજનક બાબત કહી શકાય. માટે હિન્દુ તમામ વિશ્વ હિન્દુએ ભેગા થવું પડશે અને આ પ્રકારની પ્રોડક્ટ બેન થાય, સરકાર પણ આ પ્રકારે ચિંતન કરે અને ત્યાંની સરકાર સાથે વાટાઘાટો કરે અને જે આ કંપની જે છે જે આ પ્રોડક્ટ છાપે છે તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થાય તેવી આશા રાખીએ છીએ. Day Specialના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.